ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. બોલો ને.
એ એક અમારા બેનના છોકરાને શાદી કરવાની છે.
હમ હમ
મા દીકરો બે રહીએ છે, એના પપ્પા નથી.
બરાબર.
અહીંયા હાપરમાં હાપરમાં રહીએ છે ને ઘરના મકાન છે ને ટ્રેક્ટરના કારખાનું છે ને મહેન્દ્ર મહેન્દ્ર ટ્રેક્ટર, એમાં નોકરી કરે છે.
હમ હમ બરાબર.
વીસ હજાર પગાર છે. એક જ દીકરો, મા દીકરો બે છે.
બેકારો શેનો આવે છે?
હે,
આ બેકારો શેનો આવે છે તમારી પાછળ?
અમારો બેકાર છે, અમારું કારખાનું ચાલુ છે, કારખાનામાં નોકરી કરું.
એમ બેકારો આવે છે ને, મારે રેકોર્ડિંગ કેમ કરવું? રેકોર્ડિંગ મૂકવું છે ને આપણે, પણ આ બેકારો ન હાલે તો શાંત જગ્યામાં વયા જાવ તો વાત કરી લઉં.
હા હા, શાંત થઈ ગયા. હાલો ભાઈ, હાલો ભાઈ ઠાકોરે, અમારું કારખાનું ચાલુ છે, હું પણ નોકરી કરું.
હા હા હા, એ તો સમજી ગયો, પણ જરાક શાંત જગ્યામાં ઘડીક વાર વયા જાવ.
હા, હવે આવે.
ધીમો પડ્યો થોડો.
હા, ધીમો પડે ને.
હમ
હા, એટલે અમારા બેનનો છોકરો છે ને હું નોકરી કરું છું અહીંયા કારખાનામાં.
બરોબર છે. હમ હમ બરાબર
મને કે મામા અહીંયા તો હોય તો હોય તો કે, હું કહું જો મનસુખભાઈના આમાં પાત્ર આવે છે બધાના, હું કહું એવું હોય છે તો હું ફોન કરું.
બરાબર
લે હાલ, અત્યારે બે વાગ્યા છે, મા દીકરો બે.
બરાબર બરાબર,
જો ઘરના મકાન છે, મા દીકરો બે છે ને આપણે મહેન્દ્ર કારખાનું છે ને, મહેન્દ્ર કારખાનું, એમાં નોકરી કરે, વીસ હજાર પગાર છે.
સમજાઈ ગયું. બરાબર બરાબર બરાબર.
ને છોકરાની ઉંમર છે, છોકરાની ઉંમર છે ઉંમર છે ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષનો છે.
હા
વિડીયો મૂકવાનો છે ને આપણે?
હા, વિડીયો મોકલી દઈએ, મૂકવાનો જ છે. ફોટો બોટો બધું મોકલાવું કે
બરાબર. શું નામ છે ભાઈનું?
અમે તો કાર્યો કે, અને એનું નામ છે ઈતેશથી કંઈક નામ છે. હું હું કાર્યથી બોલાવું
આપણે લખવું, હું કાર્યો લખું?
તો હું એને બોલાવી દઉં.
બોલાવે જ નહીં.
એ એ કારિયા, એ અહીંયા હાલ તો, અહીંયા હાલ. હું કાર્યથી બોલાવું પહેલેથી.
આપણે કંઈક આમ સારું નામ લખાય ને આમાં.
હા હા, એ તો બરોબર ને. શું નામ છે તારું? રસિક. રસિક.
હા હા હા, એટલે કાળા છે એટલે એમ કાળિયો કાળિયો કરો તમે?
હા, ના, હું પહેલેથી જ આવું ઉડાવું નામ બોલાવું એને.
<laughs>
કાળો નથી કાંઈ, રૂપાળો છે ઠેકો ઠેકનો.
હે હે બરાબર છે.
હા
શું રસિકભાઈ, પપ્પાનું નામ શું છે?
હા. પપ્પાનું નામ
પપ્પાનું નામ ધનજીભાઈ લક્ષ્મીદાસ બોરસાણી,
ધનજીભાઈ લક્ષ્મીભાઈ બોરસાણીયા, છાપર.
ગામ સાપર.
ધનજીભાઈ. અટક
કડવા પટેલ.
બોલ.
હાલો
અટક કેવી કીધી? અટક કેવી કીધી ભાઈ?
હાલો.
અટક કેવી કીધી તમારી?
રસિકભાઈ ધનજીભાઈ બોરસાણીયા.
અચ્છા, બોરસાણીયા.
હા
સાપર વેરાવળ આવડા રાજકોટની બાજુમાં આવ્યું ઈ?
હા હા, રાજકોટ.
અચ્છા, સાપરમાં જ રહ્યો છો.
હા, સાપરમાં ઘરના મકાન છે, વીસ હજાર પગાર છે. મહેન્દ્ર ટ્રેક્ટર નથી રહ્યો ને, એમાં નોકરી કરું છું.
હમ. મહિન્દ્રા ટ્રેક્ટર.
હા, મહેન્દ્ર ટ્રેક્ટર.
બરાબર છે.
મારો દીકરો બે છે, પપ્પા નથી, પપ્પા ઓફ થઈ ગયા. બેન છે, બેન હારે છે.
એમ. હમ.
હા, બીજું કોઈ નહીં, આગળ પાછળ કોઈ નહીં, મકાન છે મારા ઘરના.
હે કે હા, પર
માજીને માજીને શું કે હવે કામ થતું નથી ને, એટલે મારે એટલે એમ.
પપ્પા નથી?
ના, પપ્પા ઓફ થઈ ગયા, હમણાં જ ઓફ થયા. બેનના લગ્ન કે થયા ને પછી જ હમણાં ઓફ થઈ ગયા.
ઓહો.
એટલે બધું શું કે માથે કરજ ચડી ગયું હોય માથે, એટલે પછી ધીરે ધીરે હવે બુરવું પડે ને ભાઈ. મકાન લીધા, બેનના લગ્ન કર્યા, હવે બેન ના મામેરા કર્યા લગ્ન, પછી ભાણકીના લગ્ન કરાવ્યા, બધું ભેગું થયું છે.
હે.
હા,
બરોબર છે. ઉંમર કેટલી છે તમારી?
ઉંમર ઉંમર ત્રીસ ગણો ને.
એમ. હમ હમ.
હા,
ભાઈઓ કેટલા તમે?
નહીં ભાઈ એક જ હો, હું એક જ, કોઈ બીજું કોઈ નહીં, આગળ પાછળ કોઈ કરવા વાળું કોઈ નહીં. ખાલી મારે શાક ઘર હાસવે ને એવું જોઈએ આપણે.
હમ હમ હમ.
માજીને દુખી ન થવું જોઈએ, બાકી કઈ નહીં. બાકી નહીં મારા તેવડ છે કામ હોવાની ભાઈ.
હમ હમ હમ.
હા, છોકરી સારી હોવી જોઈએ
બરાબર બરાબર બરાબર.
એટલે
સમજાઈ ગયું.
બાકી કોઈ છે નહીં. હું હું આમાં કોઈ આગળ પાછળ કોઈ એને કેવા વાળું કોઈ છે નહીં
ભલે બીજી વાર હોય કે નહીં હોય.
હે.
સાહેબ. હા, માજીને હાસવે ને એટલે ઘણું ઘણું બાપા, બાકી મારે કઈ નહીં, એની સેવા કરવાની આપણે.
બરોબર.
બાકી કાંઈ એને આપણે એની સેવા કરશું ને તો ઉપર વાળો સાચું રાખશે, આગળ હાલશું.
હે.
હા, ને નકર આના કરતા બુઢા આશ્રમમાં મૂકવા જાય તો બુઢા આશ્રમમાં મૂકવા જતા મા બાપને નવ મહિના આપણને પેટમાં રાખ્યો છે,
હમ હમ.
બરોબર? નવ મહિના પેટમાં રાખીને મોટો કર્યો, ગણાવ્યો, બરોબર સાહેબ, ભણાવ્યો, બધું કર્યું, તો એ કેના હાટું કર્યું?
બરાબર બરાબર છે.
એ આપણા હાટું કર્યું છે ને સાહેબ,
એ છે.
બરોબર ને સાહેબ?
બરાબર છે.
હા, તો પછી હવે એના નો હાસવે તો આપણે કેના હાસવવા?
એ તો છે જ ને.
તો પણ મા બાપની આપણે સેવા ન કરે તો પછી ક્યાં કેની સેવા કરી?
બરાબર છે.
હા એમ, એટલે બાકી કોઈ નહીં બા.
મકાન તમે હાપર વેરાવળમાં જ લીધા છે?
ના, સાપરમાં ગામમાં જ છે. અમારા કારખાના મહેન્દ્ર ટ્રેક્ટર પાસે ત્યાં જ છે, ગામમાં જ છે ભાઈ.
એમ.
હા, ત્યાં નાયરા નાયરા પેટ્રોલ પંપ બન્યો ને એ બાજુમાં જ છે.
એમ.
હા.
કેટલા રૂમ વાળા છે મકાન?
બે રૂમ, રસોડું, સંડાસ બાથરૂમ, પાંસઠ વાર જગ્યા છે.
એમ. હે.
હા.
બરાબર. જમીન કેટલી છે ગામડે?
નહીં, બીજું કોઈ વસ્તુ કાંઈ નહીં, કાંઈ નહીં.
એમ. કારખાના કારખાનામાં નોકરી કરો છો?
કારખાનામાં નોકરી કરે ને માજી ઘરે રહીએ, બાકી કાંઈ નહીં.
હમ. એમ.
હા
એટલે આખે આખું ટ્રેક્ટર તૈયાર થાય છે અહીંયા?
હા, કમ્પ્લીટ જ.
એમ.
હો, કમ્પ્લીટ થઈને બહાર જ અહીંથી જાય છે, અમે મોકલીએ.
હે હે.
હા,
બરાબર છે, બરાબર છે.
એટલે
તમારે સગાઈ કેવું થયેલું છે અગાઉ ક્યારેય?
કોઈ વસ્તુ નહીં બાપા. મારે હું નોકરી જ કરતો, મારા પપ્પા બીમાર હતા ને એટલે બીમાર થયા, એમાં થઈ પપ્પા ઓફ થઈ ગયા હવે.
હમ હમ. બરાબર.
પછી બે બેનના લગ્ન કર્યા હતા, બેનના લગ્ન કર્યા ને પપ્પા અહીંયા કરીને ડાયરેક્ટ આમ પપ્પા ઓફ થઈ ગયા.
ઓહો.
એટલે પપ્પાને એને મહિના દીનો જ ફેર છે બાપા, બધું મારે માથે હતું.
હે.
બેનના લગ્ન કરી નાખ્યા ને મહિનો દી થયો તો પપ્પા ઓફ થઈ ગયા, બીમાર હતા
ઓહો.
એટલે.
હમ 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 હમ.
હા,
બરાબર છે. કેટલું ભણ્યા કેટલું તમે?
ભણ્યા આઠ આઠ પાંચ.
એમ.
હા, ભાઈ અટાણ માથે આવ્યું છે ભાઈ, ઉઠતું ઉઠતું ભાઈ શું કરવું પડે, આપણે કઈ દે સીટકો નથી
બરાબર છે, બરાબર છે.
એટલે.
આજે તમે આ મહિન્દ્રા ટ્રેક્ટરમાં કામ કરો છો તો તમારે એમાં વર્ક શું કરવાનું હોય આમાં?
એમાં આરએસી જે આપણે આવે ને
હમ હમ.
એ આરએસી બનાવી છે અમે. ટ્રેક્ટર જે મોટા વ્હીલ આવે ને આપણે, એની આરએસી લોખંડની આરએસી આવે, એ આરએસી બનાવી છે અમે હાથે.
મોટા. હમ હમ હમ. એમ.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, એને એ અમે બનાવીને દઈએ. એ લોકો ત્યાંથી એન્જિન બધું કમ્પ્લીટ થઈને પાછું અહીંયા આગળના વિભાગમાં આવે, ત્યાં કલર કામ કમ્પ્લીટ થઈને ચાલુ થઈને પછી બહાર જાય.
બરાબર. વાહ.
હા,
બરાબર છે. કમ્પ્લીટ પીસ કમ્પ્લીટ થઈને જ બહાર આવે.
આખું આખું કમ્પ્લીટ પીસ થઈને રાજસ્થાન સુધી જાય છે અમારે ભાઈ.
હે.
હા,
બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
નવ્વાણું જીરો પિસ્તાલીસ
નવ્વાણું જીરો પિસ્તાલીસ
ઓગણસિત્તેર છ નવ
ઓગણસિત્તેર
ડબલ જીરો ત્રણ.
ઓગણસિત્તેર છ નવ
નહીં નહીં નહીં, છ નવ
છ નવ
ડબલ જીરો ત્રણ
ડબલ જીરો
ત્રણ,
ત્રણ.
બરોબર.
બરાબર બરાબર
નવ્વાણું જીરો પિસ્તાલીસ છ નવ
બરાબર.
ડબલ જીરો ત્રણ.
બરાબર છે, બરાબર છે.
હા, રસિકભાઈ.
હા જી, રસિકભાઈ.
હા,
આ કોણ તમારા મામા થાય, શું થાય?
આ મારા મામા છે ભાઈ.
એ એમાં જ કામ કરે છે?
ના, એ મારી સામે જ છે. બે બે મામા પણ બે સામે સામે છે.
હે.
અહીંયા આવ્યો હવે ભાઈ મામાને ઘરે.
અચ્છા અચ્છા, મામાના ઘરે જ આવ્યા છો.
હા,
બરાબર, મામાને કારખાનું છે?
મામા અહીંયા નોકરી કરે છે.
અચ્છા અચ્છા, સમજાઈ ગયું, એ નોકરી.
મામા અહીંયા પગ અહીંયા પગીમાં નોકરી કરે છે.
બરાબર છે, બરાબર છે.
એટલે
સમજાઈ ગયું.
એટલે
તમારો મને ફોટો મોકલી દેજો.
કઈ વાંધો નહીં, ફોટા મોકલી દઈશ. હાલો ને તો તમારા, હાલો ને તમારો નંબર લઈ લો.
અને તમારે બીજું બીજું સમાજ હાલે તમારે?
હાલો,
હાજી, હા હા.
બીજી વાર
એ આ કઈ વાંધો નહીં.
હલો હલો
બીજું
હા, હાલો.
હલો.
હા,
બીજું સમાજ હાલે તમારે?
એટલે આપણે એક છે કે હરિજન સિવાય બીજું કોઈ ગિનાતી નહીં. આમાં કડવા પટેલ છું હું.
હમ હમ દલિત, દલિત બોલો.
હે,
એ દલિત શબ્દ બોલો, એ શબ્દ તમે બોલ્યા ને એ એ નાબૂદ થઈ ગયો છે શબ્દ.
હા
હમ.
હા, એવું હે.
દલિત, દલિત બોલો, દલિત.
દલિત.
હમ, બરાબર.
હા હા
એ સિવાય બીજે એ સિવાય બીજામાં હાલશે તમારે?
હા, એ સિવાય બીજી ગમે ગિનાતી.
એમ.
દલિત સિવાય બીજા
એ સિવાય બીજી ગમે ગિનાતી, ભલે તમે આયર આયર હોય, કોરી હોય
બ્રાહ્મણ
હમ હમ હમ
કે બ્રાહ્મણ હોય કે ભલે કુંભાર હોય કે અમારા કડવા પટેલ હોય કે લેવા પટેલ હોય, ગમે ગિનાતી.
હમ હમ. બરાબર છે.
એના સિવાય બીજું હાલે આપણે.
તમે લેવા પટેલ, કડવા પટેલ?
અમે કડવા પટેલ છે ભાઈ.
હા હા,
ને બીજી વાર હોય છે.
હમ. હેલો.
બરાબર છે,
હા, હાલા એમાં અમારે ન થાય, ન થાય ને ભાઈ.
સમજાઈ ગયું. બરાબર.
એટલે
છૂટાછેડા થઈ ગયું એવું કઈ પાત્ર હોય તો હાલે?
કોઈ વસ્તુ આમાં સાહેબ આ છૂટાછેડા થઈ ગયું હોય ને
હાલે હાલે હાલે, છૂટા છેડા તોય હાલે.
હમ હમ હમ.
તોય હાલે. આમાં એવું કઈ નથી. આપણે મારે ખાલી કઈ નહીં, ઘર બંધાઈ જાય ને સાહેબ એટલું, બાકી કઈ નહીં. મા બાપને આ માને હાચવે બસ, એવી છોકરી હોવી જોઈએ વ્યવસ્થિત.
એમ. બરાબર છે.
એ
બરોબર. હાવ છોકરી સીધી ને સાદી હોય તે ભલે ને ભલે ને બરોબર ને આપણે સારું હોવું જોઈએ, છોકરીને સારું હોવું જોઈએ.
મારા હોય છે, હાલે
હમ હમ હમ
ભલે ને ઉંમર મારા કરતા વધારે હોય ને તોય હાલે, ને મારા કરતા થોડીક નાની હોય
હમ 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 હમ.
હાલે.
તોય હાલે. ના આપણે શું કે છોકરી સારી હોવી જોઈએ સાહેબ.
બરાબર.
આમાં શું હોય કે આમાં કોઈ કોઈ નક્કી નથી રહેતું.
છૂટા છેડા
હમ હમ હમ.
આમાં છૂટાછેડા થઈ ગયું હોય ને તોય અહીંયા હાલે આપણે.
એમ.
હા,
બરાબર.
અહીંયા હું કે અમારા અહીંયા સાપરમાં કેટલું એવું બની ગયા છે ભાઈ.
હમ. હું બની ગયું?
હાલ. આમાં શું હોય કે આમાં લગ્ન થયા હોય ને પછી પાછી વહી જાય.
લે,
હા, પછી આટાવીટી કરીને એ તમને ખબર ન પડે, રાતે તો વહી ગઈ હોય.
રાતે વહી જાય?
હા, રાતે રાતે રાતે.
લે લે,
હા
હું વાત કરો છો?
હા,
ઓહો.
તો
એટલે કેને એવું બન્યું હતું તમારે?
અમારે સાપરમાં બન્યા છે કેટલાય કિસ્સા બન્યા ભાઈ.
હે, બહારથી લેવા હતા કે આપણે અહીંની જ હતી?
આઈની નથી, બહારની છે.
લે, પૈસા દઈને લેવા હતા?
હા, એ લોકો જઈને લઈને આવ્યા છે એટલે.
અરે બરોબર છે.
એટલે એટલે આપણે છોકરી હાઈ ક્લાસ હોવી છે.
બરોબર.
બસ, બીજું કઈ.
દેખાવમાં કે સ્વભાવમાં હાઈ ક્લાસ?
સ્વભાવમાં તમે સ્વભાવમાં કયો તો સ્વભાવમાં હાઈ ક્લાસ અમે બે.
એ બરોબર છે. બરોબર, એ તો છે.
સ્વભાવમાં તો હોવું જોઈએ ને ભાઈ.
કાળો ધોળો એમાં કાંઈ ગણવાનું નથી.
એવું છે.
હા હા.
તો તમારા મામા તમને કાર્યો કાર્યો કાં કરતા હતા?
એ છે ને નામ મારો જન્મથી ને જઈ હું જન્મ મારો હતો ને સાહેબ, તે દીથી મારા મમ્મી મારા અમારું મારું જે કુટુંબ રહ્યું ને એ પહેલેથી હું હાજો માંદો રહ્યો છે ને, તો મારા જે મારા બા હતા ને એ નામ પાડી ગયા છે ને, એટલે તે દી બધા નામ એ રાખ્યું.
હમ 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 હમ
આમ નામ મારું સાચું નામ છે રસિક જ.
સમજાઈ ગયું. એટલે તમને આ નામથી બોલાવે તો માંદા ન પડો એમ.
ના રે ના, તો માંદા જ પૈડા જ છે પહેલેથી સાહેબ.
<laughs>
એટલે મારા નાનીમાં એ નામ પાડ્યું કે કારો, એટલે માંદો પડતો જ પેલા બહુ માંદો પડતો ને હું, એટલે.
હા હા, સમજાઈ ગયું. એટલે મામા કે કાર્યાને બોલાવો, કાર્યાને બોલાવો. મેં કીધું ભાઈ કાળા છે દેખાવમાં? એ કે ના ના, એમ તો રૂપાળા.
ના રે ના, ઓમ જ કયો કે કાકા ના ઓમ જ હમ ઓમ કોક કે ને કે ના છોકરો દારૂ પાડો, પણ નામ કાં કે કે કારો કારો કે, બધા બધા એમ જ કે છે સાહેબ, પણ મારે શું કરવું?
હમ, હમ.
સમજ્યા સાહેબ?
સાચી વાત, સાચી વાત.
હા સાહેબ, એનો વ્યસનમાં કાંઈ છે નહીં, તમાકુ નહીં, માવો નહીં, કાંઈ નહીં.
બોલો બોલો. હે હે, કોઈ જાતનું વ્યસન નહીં.
હા, કાંઈ નહીં, કશું નહીં.
હે, નકર
નકર અમારા પટેલિયા તો ઘરે દારૂ પીએ, કોઈ દી નથી એને કાંઈ.
હે હે
ને હું મારી ઉંમર છે એટલા પંચાવન વર્ષ છે ને, મેં કોઈ દી તમાકુ નહીં, માવો નહીં, સિગરેટ નહીં, કાંઈ નહીં.
હમ હમ
અત્યાર સુધી કાંઈ મેં એક વ્યસન નથી લીધું. છેલ્લું ધાણા દારૂ નહીં, એટલે ધાણા નહીં નહીં
હે, ધાણાદાર તો ખાવી હતી.
નહીં, કોઈ દી નથી ખાધી. આવું તો કોઈ દી પંચાવન વર્ષ કોઈ દી નથી ખાધું.
કોઈ દી.
સારું કહેવાય, સારું કહેવાય. નિર્વ્યસની છો, સારું કહેવાય. તો પછી તમારા ભાણેજમાં થોડું કાંઈ કહેવું પડે.
હા, આમાં મારે તો કાંઈ ના કેવું પડે.
હે, એટલે કહું ને, તમે જો મામા મામાને કાંઈ વ્યસન નથી તો પછી ભાણો તો એમાં કાંઈ ઘટે જ નહીં ને ભાઈ.
હા, કાંઈ ના ઘટે. તમારે કાંઈ વાંધો આવે તો હું અહીંયા બેઠો છું, હમો જઈને હમો જ કારખાના હમો જ છું હું.
હે, કાંઈ તકલીફ પડે એટલે મામાને સીધું કહેવાનું.
હા, મને કહી દેવાનું, પછી હું હોય.
એટલે ટૂંકમાં સાહેબ એમ કેવા માંગે કે તમારે મને કહેવાનું, કઈ પ્રેશર પડે કે કઈ છોકરી બાબતમાં પડે ને તો એનું એમ કેવા માંગે કે મને કહેવાનું, તમે હું એને દબાવી શકીએ.
હે, બરાબર. હા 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 હા. હા, તો ટૂંકમાં ટૂંકમાં તમારી ઉપર એને ભરોસો છે એમ કે મારો ભાણેજમાં કાંઈ કહેવું ન
હા
હા.
પડે, કાંઈ તકલીફ થાય તો તો મામાને કહેવાનું, એટલે એ વાત પતી ગઈ આખી.
હા હા
ટૂંકમાં મામાનો વજન પડે છે એમ.
હા.
વાહ વાહ, ભલે ભલે. હે, કોણ?
એની મમ્મી છે એ તો.
એના મમ્મી છે?
હા,
હા,
ઠીક, હા હા હા, બરોબર છે.
એટલે બાકી કઈ નહીં મામી.
હમ હમ.
તો કાલ ફોટો મોકલી દેશે.
હા ભલે, કાંઈ વાંધો નહીં, તમે ફોટો, કાંઈ વાંધો નહીં, કાલ મને ફોટો મોકલી દ્યો.
હા, કઈ વાંધો.
આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને સારું પાત્ર મળી જાય, બરાબર છે?
હા
અને કોઈ એવો ફ્રોડ કોલ આવે તો પૈસા ટકા કોઈને દેતા નહીં,
એવો.
હા કા હા
બરાબર ને? કોઈને એવો ફોન બોન આવે, પૈસા માગણી કરે તો કાંઈ પૈસા કોઈને દેવાના થતા નથી.
હા,
હા, એ તો તમને પૂછીને જ કરવાનું હોય ને.
એટલે તમને પૂછીને જ કરવાનું છે.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકી દેશું.
હા.
એ કઈ વાંધો ના. હાલો, જય શ્રી કૃષ્ણ.
ભલે, હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
રામાપીર ના પંથમાં છો સાહેબ?
હે, સારું. આજે આજ બીજે છે ને અમે.
હા, આજ બીજ છે ને, એટલે આજે બીજ અપવાસ જ કરવાનો કાયમી માટે.
હે, સારું કહેવાય,
દર બીજ મને આખા મહિનામાં એક રજા રાખવાની.
સારું કહેવાય, સારું કહેવાય. વાહ વાહ.
હમ પાઠે પૂરું જ છું અમે.
હે, પાઠે પૂરો છો?
હા, રામાપીર ના પંથમાં જ છું બાપા.
હે,
આજકાલ નો નથી, બહુ જાજો ટાઈમ થયો.
સારું કહેવાય, સારું કહેવાય. ભગત છો ટૂંકમાં.
હો ભગત હો ગા.
હે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા,
હા,
એ હાલો, જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.